girsomnath જિલ્લાના વેરાવળ એસટી ડેપો વર્કશોપ ખુલ્લો મૂક્યા બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોને સંબોધ્યા. ગૃહમંત્રીએ સોમનાથમાં આવનારા દિવસોમાં કાયાકલ્પની વાત કરી. આવનારા દિવસોમાં દેશ દુનિયાના પ્રવાસીઓની સંખ્યામાં ભારે વધારો થશે અને લોકોના ઘર પણ હોટેલ જેટલા રૂપિયા કમાઈ આપશે તેવું ગૃહમંત્રીએ કહ્યું. તેમજ ગૃહમંત્રીએ સ્વચ્છતાને લઈ ટકોર કરી લોકો રોડ પર કચરો ના ફેંકે તેમ કહ્યું.
વેરાવળ મુકામે બાંધવામાં આવેલા નવા વર્કશોપ ડેપોના લોકાર્પણ પ્રસંગે, આંકોલવાડીમાં નવું એસટી બસ સ્ટેશન અને કોડીનારમાં નવો ડેપોનું આજે અહીંથી લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. અને આ કાર્યક્રમમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત આદરણીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાંગડ, સંજયભાઈ કોરડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન, પલ્લવીબેન જાની, ડોક્ટર સંજયભાઈ પરમાર અમારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ છે, શ્રી જશાભાઈ બારડ, શ્રીમતી જયાબેન, શ્રી કાલુભાઈ, શ્રી જીતુભાઈ પરમાર, કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાજી, શ્રી રાજસીભાઈ, રવિભાઈ નિર્મલ અને સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વેરાવળ નગરના સૌ નગરજનોને સર્વપ્રથમ તો હું આ બધી જ નવી વ્યવસ્થાઓ બદલ તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું. એસટીની આ બધી જ વ્યવસ્થાઓનું ખાતમુહૂર્ત બી મેં જ કરેલું અને આજે લોકાર્પણ બી મને કરવાનો અવસર પ્રાપ્ત થયો. થોડા સમય અગાઉ જ ગીર સોમનાથ જિલ્લાના બધા જ નાગરિકોને વધુમાં વધુ બસોની વ્યવસ્થાઓ મળી રહે તે માટે આપણે એસટી વિભાગમાં ગીર સોમનાથ જિલ્લામાં અનેક નવી વ્યવસ્થાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે સોમનાથ દાદાના આશીર્વાદથી આ બધી જ વ્યવસ્થાઓ આપ સૌ માટે લોકાર્પણ કરીને ખુલ્લી મૂકવામાં આવી છે. ખાસ કરીને આ વર્કશોપ, બસ સ્ટેશન અને કોડીનારનું ડેપો, આ બધું જ ભેગું કરીએ તો દસ કરોડથી વધારે કામોનું આજે લોકાર્પણ અહીંયાથી કરવામાં આવ્યું છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી આવનારા દસ દિવસમાં અમદાવાદથી સીધા સોમનાથ દાદાના મંદિરે પહોંચી શકો તે માટે દેશની સૌથી લેટેસ્ટ વોલ્વો બસોની શરૂઆત કરવા જઈ રહ્યા છે. અને એ સોમનાથ દાદાના નામની આ બસો આવનારા દિવસે સોમનાથ દાદાના ભક્તોને, માત્ર આ જિલ્લાના રહેવાસીઓને જ નહીં પરંતુ હજારો નવા ભક્તોને અહીંયા સુધી પહોંચાડવા માટેની સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે. તમે કલ્પના કરો કે આપણા સોમનાથ દાદા પહેલું જ્યોતિર્લિંગ અને એ સોમનાથ દાદાના દર્શન અર્થે લોકો આવી શકે તે માટે જો એક પછી એક કોઈ પ્રયાસ કરવામાં આવ્યા હોય ને, તો એનો શ્રેય માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને જ આપવો પડે. વેરાવળ સુધી ટ્રેન પહોંચી, જે ટ્રેનનું કનેક્શન આપણે મળતું નતું એવી ટ્રેનો અહીંયા આવી. દીવમાં ડાયરેક્ટ ફ્લાઇટો આવી. આજે મારી જોડે હું દીવની ફ્લાઇટમાં ઉતર્યો ત્યારે મેં જાણ્યું તો જેટલાને પૂછ્યું એ બધા દીવ ઉતર્યા તો ખરી, પરંતુ આવવાના હતા સીધા સોમનાથ દાદા પાસે. કેશોદ સુધી ફ્લાઇટો આવી, ત્યાંય મોટા ભાગના લોકો સોમનાથ દાદાના દર્શન કરીને પછી ગીર જતા હોય છે. એટલે આ ચારેય દિશાઓથી પ્રભાસ પાટણ, વેરાવળ, સોમનાથ દાદાના દર્શન અર્થે લોકો આવી શકે તે માટે જે અલગ અલગ વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે તેના માધ્યમથી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં તમારા ઘરમાં ખાલી રૂમ હશે ને તો એનું ભાડું તમને હોટલ જેટલું મળશે, એવા સંખ્યામાં લોકો અહીંયા આવનારા દિવસોમાં આવવાના છે. અને આપણું સોમનાથ દાદાનું પરિસર તો જુઓ ભાઈ, કેવું સુંદર પરિસર બની ગયું છે. અને એક પછી એક પ્રકલ્પો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે. સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતા વાળી સફાઈની વાત કરું છું.
અને આ સ્વચ્છતાની જે કામગીરી નગરપાલિકા દ્વારા જે ચાલી રહી છે, ટુરિઝમ દ્વારા જે ચાલી રહી છે, અન્ય વિભાગો દ્વારા જે ચાલી રહી છે, જો એમાં તમારા સૌનો સહયોગ મળશે ને તો લાખો ભક્તો અહીંયા રહેતા હશે ને એનાથી વધારે લોકો એક રાત રોકાણ આપણા સોમનાથમાં કરશે તો એનો સીધો લાભ અહીંયાના સૌ લોકલ નાગરિકોને સીધો જ લાભ મળશે. આપણે આપણા પ્રભાસ પાટણ વેરાવળમાં સાહેબ રોડ પર કચરો ના ફેંકે તો એનાથી શું ફરક પડી જવાનો છે? આપણે આપણા જીવનની જો એક આદત બદલીએ અને આપણા જિલ્લાનું જો એનાથી કલ્યાણ થઈ જતું હોય તો આપણે એક આદત બદલવા માટે જો બધા જ સંકલ્પ લઈશો તો એનાથી કેટલો મોટો ફાયદો થશે તેનો કોઈને અંદાજો બી છે? દરિયા કાંઠાની રેતી પર, બીચ પર રમાતી રમતોને પ્રોત્સાહન આપવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૂચનને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના વિવિધ વિભાગો દ્વારા આ પ્રકારની રમતો માટે ખૂબ મોટું પ્લેટફોર્મ સોમનાથ બને. આજે બીચ વોલીબોલની સ્પર્ધાની શરૂઆત આપણા સોમનાથ ખાતેથી થઈ રહી છે અને તમને કલ્પના નહીં હશે કે ગુજરાત ભરમાંથી ત્રણ હજાર ખેલાડીઓ સોમનાથ ખાતે કાલ સાંજથી પહોંચી ચૂક્યા છે. જરૂરથી તમારા દીકરા દીકરી જોડે આ બીચ વોલીબોલની ટુર્નામેન્ટ જોવા માટે જજો, તમને ખૂબ આનંદ થશે, કારણ કે તમે સૌ દરિયા કાંઠે મોટા થયા છો અને એ દરિયા કાંઠા પર રમાતી અનેક રમતોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ગુજરાત સરકારે આ પ્રકારના આયોજનની શરૂઆત એ આપણા સોમનાથ ખાતેથી કરી છે અને આવનારા વર્ષોમાં દરેક વર્ષે આ રમત અહીંયા રમાડવામાં આવશે અને દેશભરના અલગ અલગ જિલ્લાઓની ટીમો અહીંયા સુધી આવી જાય એવી વ્યવસ્થાઓ કરવા માટે આપણે આગળ વધી રહ્યા છે. મારી સોમનાથ જિલ્લાના સૌ નગરજનોને વિનંતી છે કે બસો, બસ સ્ટેશન, આ બધી જ વ્યવસ્થાઓ સરકાર દ્વારા ઊભી કરવામાં આવશે. તમને એક બસ જોઈતી હશે ને ચાર બસ આપવાની જવાબદારી હું લઉં છું.
અને ગુજરાતના વિધાનસભામાં મેં કહેલું ગયા વર્ષે કે આ વર્ષની વિધાનસભાનું સત્ર મળશે ત્યાર સુધી ગુજરાત એસટી એ ગુજરાતના સત્યાવીસ લાખ લોકોને સેવા આપતી થઈ જશે, જે ગયા વર્ષે ચોવીસ લાખ થી પચીસ લાખની વચ્ચે હતા. આ વર્ષે આપણે સત્યાવીસ લાખ પર પહોંચ્યા છે. અને આજે હું સોમનાથ દાદાના પ્રાંગણમાંથી, એટલે કે ગીર સોમનાથના આ પ્રાંગણમાંથી હું આપ સૌને કહેવા માંગુ છું કે આવનારા વર્ષમાં અમે ત્રીસ લાખ ગુજરાતના નાગરિકોને દરરોજ આ સેવા ઉપલબ્ધ કરાવીશું. આ ગુજરાતના તમામ એસટી પરિવારના સંગઠનો અહીંયા હાજર છે. તો મેં એમને જણાવ્યું હતું પહેલા જ દિવસે કે તમે મનથી આ રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓમાં મદદ કરો, તમારા એક બી પ્રશ્ન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પડતર નહીં રાખે ને તમારા બધા જ પ્રશ્ન એનો કઈ બી કરીને નિકાલ લાવશે. માત્ર ગણતરીના સમયમાં આ સંગઠનના મિત્રો અહીંયા ઊભા છે, તમે એમને એકલામાં પૂછજો કે કેટલા પ્રશ્નોનો નિકાલ એક પછી એક ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા લાવવામાં આવ્યો. અને હું મારા એસટી કર્મચારી, મારા એસટી પરિવારના ભાઈ બહેનોનો આભાર માનું છું. સાહેબ, રાત દિવસ એક કરીને દિવાળી હોય, હોલીનો તહેવાર હોય કે પછી શિવરાત્રી હોય કે આપણો સોમનાથ મહોત્સવ હોય કે પછી ગિરનારમાં જે દર વર્ષે તલેટીનો આપણો જે મેળો થતો હોય છે એ મેળો હોય કે ડાકોર કે દ્વારકામાં હોલીના તહેવારની દરમિયાન એક્સ્ટ્રા બસોનું સંચાલન હોય, લાખો લોકોને ઘરેથી આ દર્શનાર્થે પહોંચાડવા, મારી અનેક માતાઓને દિવાળીના સમયમાં એમના પિયર સુધી પહોંચાડવા મારા એસટી પરિવારના ડ્રાઈવર કંડક્ટરોએ પોતાના પરિવાર જોડે દિવાળીને હોલીનો ત્યાગ કરીને આ રાજ્યના નાગરિકોને સેવા આપી છે. તે બદલ બી મારા એસટી પરિવારના સૌ સાથીઓનો હું આભાર માનું છું. હું અહીંયા બેઠેલા સૌ નાગરિકોને આશ્વસ્ત કરવા માંગુ છું કે બસ એક માંગશો તો બે આપશો, પરંતુ આપેલી બસોને એ તમારી જ પ્રોપર્ટી છે ભાઈ. એ બસની વ્યવસ્થા તમે અમને સોંપી છે, એ જવાબદારી અમે નિભાવીએ છીએ, પરંતુ બસના માલિક તો સામે બેઠેલા જ સૌ લોકો છો. તો આ બસ એ સરકારની કે ભાડે નથી આપણે જતા એમાં, આ બસ એ આપણી પોતાની મિલકત છે. અને જેમ આપણે પોતાની ગાડીને સાફ રાખીએ છીએ ને, જેમ પોતાની ગાડીની અંદર થૂકતા નથી ને, જેમ પોતાની ગાડીઓમાં આપણે પાણીની બોટલ નથી ફેંકતા ને, જેમ પોતાની ગાડીમાં આપણે વેફરના પડીકા નથી ફેંકતા ને, એમાં બસમાં બી આ બધી આદતોમાંથી આપણે બહાર આવવું જોઈએ. આ આપણી મિલકત છે. જો તમે પાનની પિચકારીઓ એક પછી એક જો બસમાં મારતા જશો તો એ બસ જેની દસ વર્ષની લાઈફ હોય એ બસ બે ચાર વર્ષની અંદર ગંદી થઈને પૂર્ણ થઈ જતી હોય, તો એ નુકસાન સીધે સીધું રાજ્યના પ્રત્યેક નાગરિકોનું છે. એટલે મારી આપને વિનંતી છે કે આ દિશામાં બી સમાજ સમજણપૂર્વક કામ કરે અને રાજ્યની બધી જ જે આપણી આવી અલગ અલગ જે પ્રોપર્ટીઓ છે એને નુકસાન ના થાય તેની બી આપ સૌ લોકો મળીને ચિંતા કરો એવી મારી આપ સૌને વિનંતી છે. બાકી તો બધું લહેર જ છે સોમનાથમાં, બરાબર છે ને? બધું બધું વ્યવસ્થિત ચાલ્યું ને, કે કોઈ તકલીફ છે? બરાબર. ખુલીને બોલવાનું નહીં, ખુલીને કરવાનું. આનંદ કરો અને આનંદમાં રહો. સોમનાથ દાદાની કૃપા આપ સૌ પર વરસી રહે તેવી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Arvind Sodha, Divyang News, Gir Somnath.